નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે 10મો દાખલો, પાયથાગોરિયન ત્રિપુટીની બાકીની બે સંખ્યાઓ શોધો. હવે પાયથાગોરિયન ત્રિપુટી હોય તો ત્રણ સંખ્યાઓ હોય, એમાં એક આપેલી છે, બાકીની બે શોધવાની છે. જેની એકદમ ઇઝી છે, હું સમજાવીશ. જુઓ, ચોપડીમાં બધું આડેધડ આપેલું છે, આપણે એવું ગણવાનું નથી. જેની એક સંખ્યા 6 હોય તો આપણે એમ ધારવાની, બે એમ બરાબર 6. ઓકે, તો ધેરફોર એમ બરાબર આ 6 એમના એમ અને આ બે ભગાઈ જોઈએ, ભાગ્યા 2, તો એમ બરાબર 2 તરી 6, તો એમ બરાબર 3 આવ્યા. હવે આપણે બે કિંમત લેવાની છે, એક એમનો વર્ગ ઓછા એકની કિંમત શોધીશું અને બીજો એમનો વર્ગ વત્તા એકની કિંમત શોધીશું. આ બંને જવાબ આવે, જવાબ થઈ ગયા. તો એમની જગ્યાએ 3 મૂકવાના, તો 3નો વર્ગ ઓછા 1, 3નો વર્ગ 9, 9 ઓછા 1 એટલે 8. અને અહીં 3નો વર્ગ મૂકીશું વત્તા 1, 3નો વર્ગ 9 અને વત્તા 1, તો 9 ને 1 10. તો જવાબ કયા આવ્યા? 8 અને 10. બોલો, આવડે કે નહીં? એકદમ ઇઝી છે કે નહીં? ઓકે, ચલો એ જ રીતે આપણે આ લઈએ, જેની સંખ્યા 14 હોય તો બે એમ બરાબર 14, તો એમ બરાબર 14, અરે બે ભગાઈ જશે એટલે 2, તો એમ બરાબર કેટલા? 2 સિત્યો 14, તો 7 આવ્યા. બસ હવે કિંમત મૂકી દેવાની. એમનો વર્ગ માઇનસ એકની કિંમત શોધો અને એમનો વર્ગ વત્તા એકની કિંમત શોધો. અહીં 7 છે તો 7નો વર્ગ થશે ઓછા 1, તો 7નો વર્ગ 49 ઓછા 1, 49માંથી 1 જાય એટલે 48. અહીં 7નો વર્ગ વત્તા 1, તો 7નો વર્ગ 49 વત્તા 1 એટલે 50. તો જવાબ બરાબર કયા આવ્યા? 48 અને 50. એક ત્રિપુટી તો 14 છે, બીજી કઈ આવી? 48 ને 50. ચલો, જેની એક સંખ્યા 16 હોય તો બે એમ બરાબર 16, તો એમ બરાબર 16 ભાગ્યા 2, તો 2 અઠ્ઠો 16, તો 8 આવ્યા. ઓકે, તો અહીં લખીશું એમનો વર્ગ ઓછા એકની કિંમત શોધો અને એમનો વર્ગ વત્તા એકની કિંમત શોધો. આવું તમે જુઓ 8, તો 8નો વર્ગ સીધો જ લખી દે, 8 અઠ્યો અઠ્યો 64 ઓછા 1 એટલે 63 આવી. અહીં 8નો વર્ગ 64 વત્તા 1 તો 65 આવી. તો જવાબ લખી લઈએ, એક આવશે 63 અને એક આવશે 65. બોલો, ઇઝી છે કે નહીં? ઇઝી થઈ જાય ગણિત તો. ચલો આગળ, નીચેની સંખ્યાઓને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણતો? અહીં તમે જુઓ, ગુણવાની વાત કરી છે, તો કઈ સંખ્યા વડે ગુણવાથી પૂર્ણ વર્ગ બને? ઘણી વખત રકમમાં કઈ સંખ્યા પૂર્ણ વર્ગ બને એવું પણ પૂછાશે, પણ અહીં તમારે એવું પૂછ્યું નથી. આપણે કઈ સંખ્યા વડે ગુણવાની છે? જો એકદમ ઇઝી છે. અહીં 450 છે, પહેલાં ભાગ પાડી દઈએ, અહીં 0 છે એટલે બે ચાલશે, 2 દુ 4, અહીંયા 2 દુ 4, 1 વધ્યો એટલે શું 10, એટલે 2 પંચો 10. હવે પાંચડો હોય એટલે 2 ની ચાલે 5, 6 7 8 9, 9ને 3 વડે ભગાય એટલે 3 ચાલશે, 3 સિત્યો 21, 1 વધ્યો અને 5 એટલે 15, તો 3 પંચો 15. હજી 3 ચાલશે, 3 દુ 6, 1 વધ્યો 3 પંચો 15. પાંચે ચાલશે, પાંચે પાંચે 25 અને પાંચે 1. વાર્તા પૂરી થઈ ગઈ. ચલો 450 ધેરફોર કરી દઈએ. એના અવયવ લખીએ તો બગડો એક વખત છે, તગડો તગડો પાંચડો અને પાંચડો છે. હવે અહીં તમે ઘણી વખત દાખલામાં ભાગવાનું લખ્યું છે, અહીં ગુણવાનું લખ્યું, તો ગુણવાની વાત છે. તો આવું ગુણવાની વાત હોય તો તમે જુઓ તો આપણે પૂર્ણ વર્ગ એટલે વર્ગમૂળ નીકળવું જુઓ. વર્ગમૂળ નીકળવું જુઓ તો બબેની જોડકી થવી જુઓ. તો અહીં બેની જોડકી છે, આ છે, શું ખૂટે છે? અહીં બગડો એક જ છે, તો બગડો વધારાનો મૂકવો પડશે. અહીં આ એક છે અને એ આ બીજો બગડો વધારાનો મૂકીએ તો અહીં પણ એ બંને સાઈડ ગુણવું પડે, બરાબર? પછી આ 3 ગુણ્યા 3 એમના એમ છે, 5 ગુણ્યા 5 એમના એમ છે. તો આપણે શું વધારાનું મૂક્યું? આ બગડો વધારાનો મૂક્યો. તો અહીં લખી દેવાનું જવાબ. આગળ કંઈ પૂછ્યું નથી, 2 વડે ગુણવા પડે. વાર્તા પૂરી. ભાગવાના કીધા હોય તો ભાગવાનું એ પાછળ છે, શીખવાડીશું. અહીં 2 વડે ગુણવા પડે. ચલો અહીં જુઓ, 1323. પહેલાં અવયવ પાડી દઈએ. અહીં તગડો છે એટલે તો 2 ચાલશે નહીં. જોઈએ 3 4 5 6 7 8 9 એટલે 3 ચાલશે, 9 છે એટલે 3 ચોક 12, 1 વધ્યો એટલે 12, 3 ચોક 12, 3 એકા 3. 4 ને 4 8 ને 1 9 એટલે 3 ચાલશે, 3 એકા 3 એટલે 1 રહ્યા અને 14 એટલે 14, તો 3 ચોક 12 એટલે 2 વધ્યા અને 1, 3 સીધો 21, 47. 7 8 ને 4 2 3 ચાલશે, 3 ચોક 12, 3 9 27, 7 7 અને 7 1. લો આ પતી ગયું. 1323. તો તગડા 3 વખત છે જુઓ, અને સાતડા 2 વખત છે. હવે આપણે વર્ગમૂળ કાઢવું હોય તો ડબલની જોડકી જુઓ, આ 2 આ 2, અહીં તગડું એક ખૂટે છે તો એલો એક તો હતું ને બીજો તગડો ગુણી દીધો, બાકીનું આ બધું લખી દો. આ બાજુ ગુણો એટલે આ બાજુ ગુણવું પડે, તો વધારાનો કેવો મૂક્યો? આ તગડો. તો જવાબ લખી દેવાનો, 3 વડે ગુણવા પડે. આગળ દાખલો ગણવાનો કીધો નથી, જો કીધો હોય તો આપણે ગણવો પડે, પણ એવું કંઈ કહ્યું નથી, સીધો ગુણાકાર જ પૂછ્યો છે. ચલો 1573. અહીં તગડો છે એટલે 2 તો નહીં આવે, 3 ને 7 10 ને 5 15 ને 1 16, 16 ને 3 એટલે 3 નહીં આવે, 3 ના આવે એટલે પહોંચી જોવાનું તો 5 નહીં આવે. હવે આપણે 7 ટ્રાય મારવો પડે. 7ની ચાવી જોઈએ, 1573 ભાગ્યા 7, 7 એકા 7, ના 7 દુ 14 આવશે ને, 7 દુ 14 એટલે 1 અને 17, 7 દુ 14, 7 દુ 14 જ આવે છે, 7 એટલે 3, 4 33, સાતે તો સાતે નહીં આવે, આઠે ના આવે, નવે ના આવે, દસે, અગિયારે ચેક કરવું પડે વિદ્યાર્થી મિત્રો, તો મેળ પડે. 1573 ભાગ્યા 11, 11 એકા 11, 0, પાંચમાંથી એક જાય તો 4 અને આ 47, 11 ચોક 44 એટલે 3, 33, અગિયારે આવે, 11 તરી 33, તો 11 143 આવ્યું, લખી દઈએ. અગિયારે 143 આવ્યું. ઓકે, 143 ગુણ્યા 11 કરીએ એટલે આવી ગયું છે. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો 143 છે, તો હવે કેટલા વડે ચાલશે એ પણ આપણે શોધવું પડશે. હવે વિદ્યાર્થી મિત્રો 143 છે એને 11 વડે પાછા લઈએ. 11 એકા 11, 0, ચારમાંથી એક જાય એટલે 3 અને આ 3, 11 તરી 33, તો પાછા 13 આવ્યા, તો અગિયારે 13 અને તેરે એક. ચલો હવે પતી ગયું. ઘણી વખત આવો સિમ્પલ હોય પણ બહુ લાંબો દાખલો હોય, તો બે વખત 11 છે અને એક વખત 13 છે. હવે શું ખૂટે છે આપણે? બે 11ની જોડી થઈ ગઈ, 13 એક ખૂટે છે, તો એ આ એક 13 હતો અને બીજો મૂકી દઈએ તો આ એ જોડીને આ એ જોડી, તો આના એ 13 વડે ગુણવા પડે, તો લખી દેવાનું જવાબ બરાબર 13 વડે ગુણવા પડે. આ વિદ્યાર્થી મિત્રો જવાબ આવી ગયો.